તમને ઈ કરતો હતો કે પેલા મંત્રનો જમાનો હતો, યુગ હતો, પછી તંત્રનો યુગ હતો, અત્યારે યંત્રોનો યુગ છે. ને જ્યારે તંત્રનો યુગ હતો ત્યારે આ નાનકડું ગામડું હોય છે, નેહડા જેવું ગામ હોય છે, મરદા મરદ રહેવાવાળો એક હતવારા કુળમાં રાઠોડ પરિવારમાં એક માણસ શિવનો પરમ ઉપાસક, હે સિદ્ધનાથ, હે સિદ્ધનાથ, નમો વાજ ભૂતાજ થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રયમ નેત્ર જ્વાલા જલમ ચંદ બાલમ વિષમકંઠ માલા. આયા બેઠા બેઠા દાના બાપા રાઠોડ ઈ શિવની ઉપાસના કરતા છે. નમો વાજ ભૂતાજ થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રયાનમ ત્રયમ નેત્ર જ્વાલા જલમ ચંદ બાલમ વિષમકંઠ માલા ગલે રુંડ માલમ મીઠે સંકટમ મીઠે સંકટમ વાટ ઘાટમ વિઘટમ રટે નામ દો કોટી કાટે કસટમ ગીરાંગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. અને એ વખતે તાંત્રિકો આવ્યા હશે અને હારા હારાના જેને કહેવાય પાણી ઉતારી લેવા વાળા તાંત્રિકો હશે, હારા હારાને જેને કહેવાય ખતમ કરી દેવા વાળા તાંત્રિકો હશે. અને એ તાંત્રિકો અહીંયા આવ્યા તેથી કીધું તું હું પરમ ઉપાસક સિદ્ધનાથનો છું, શિવનો ઉપાસક, હું રાઠોડ કુળ, અને હું એક ગમે એવા તાંત્રિકો આવે પણ એ તાંત્રિકનો અહીંયા નવા નાગના ગામમાં પાણી ન ઉતારી લઉં ને તો તો હું દાનો રાઠોડ નહીં ભલા માણસ, આમાંથી વધારે બીજો હું જોઈ મારે. હા હા, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાજ, મર્દ ચિંતા નહીં માને. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાજ, મર્દ ચિંતા નહીં માને. મર્દ લેજ નર દેજ, મર્દ કો મર્દ બચાવે, કહરે સા કરે કામ મર્દ કો મર્દ હી આવે. અને ઓલા એ એવી તાંત્રિક વિદ્યા બતાવી કે આભમાંથી તારાને હેઠા ઉતારે. હો ભાઈ, આભમાંથી તારો જ્યારે હેઠો ઉતાર્યો, પથ્થરને બધાડે હામ હામા.
એ યુગ હતો એક તંત્રનો. પથરાઓ હામામાં જળ છે એ ચેતન ન બને, પણ વિદ્યાની તાકાત છે ઓલાવની, એની જળની ચેતન બનાવીને પથ્થર બાંધવા માંડ્યા. ત્યારે વિદ્યાની તાકાત હતી ને એની પાસે સનાતન સત્યની તાકાતની ઉપજાવી હતી દાના બાપાએ. ભલા માણસ કીધું કે તમારી તાકાત તો તમારી વિદ્યાની છે, પણ મારી પાસે મહાદેવ ભોળિયા નાથની તાકાત છે. તમારા પથરાને બાંધતા બંધ કરી દઉં. હવે પથરાને બાંધાડી જુઓ તો ખબર પડે દાનાની સામે, દાના રાઠોડની સામે ભલા માણસ ખબર પડે. અને સાહેબ પથરા શાંત થઈ જાય. શું તાકાત સનાતનની તમે જોજો. આ બનેલી યુગે યુગે ઘટના બનતી હોય છે. પાંચસો વર્ષ પહેલા બીજી ઘટના હોય, બસો વર્ષ પહેલા બીજું હોય, હજાર વર્ષ પહેલા બીજું હોય, આજે બીજું હોય, આજ પછી સો વર્ષ પછી બીજું હશે. અને બંધ કરી દે. ઓલા તારો ઉતારે એટલે કીધું કે તમે પાછો હવે ન મોકલી શકો, બાકી હું ધારું તો પાછો મોકલી દઉં. અને પછી હાર થઈ અહીંથી ભાગવું પડ્યું. તમારા ગામમાં કોઈ દી પગલાં નહીં મૂકી એવું તાંત્રિકને નહીં લેવું પડ્યું, માફી માગવી પડી, પગે લાગવું પડ્યું. કઈ સત હશે આ આ હુરાપુરાની કઈ તાકાત હશે વગડામાં બેઠો એની? તમને જ્યારે બધાય રસ્તા બંધ દેખાતા લાગે ને, બેઠેલા યુવાનોને કહું, તમને એમ લાગે કે હવે હું ક્યાં જાઉં, હવે મારો કોઈ આધાર નથી, તઈ એકવાર હુરાપુરાનું ધૂપેલિયું ખાલી માની દેજો ને વાળ વાંકો થવા દે તો તો દાનો રાઠોડ ન કહેવાય. ભલા માણસ એકવાર ભરોસો રાખજો તમે. વાત ભરોસાની છે ભાઈ, વિશ્વાસ હોય તો બધું થાય. ઘણાને જાન પરણવા જતી હોય તો કે એકચ્યુઅલી આટલો ખર્ચો કર્યો, સસરા પરણાવશે તો ખરા ને. હવે હાહરા ઉપર ભરોસો ન હોય, ત્યાં હુરો પૂરો ન આવે ને માતાજી ન આવે ને શિવે ન આવે ને હનુમાન ન આવે. આ સનાતનને હું તો હતવારા પરિવારને વંદન કરું છું કે સનાતનને જો અહીંયા ગણેશાય નમઃ અને હનુમાનજી મહાદેવને મૂળ પકડી રાખ્યું સાહેબ. આ મૂળને પકડી રાખજો એટલે તમારો હુરો પૂરો તમને હાકલે હાજર થાય. વંદન કરું છું. અત્યારે તો નકર થોડીક દવા કોક લઈ દે, ધર્મ પરિવર્તન કરી નાખે છે. બે છોકરા ભણાવી દે એટલે બીજામાં વૈયા જાય છે. હા, એમાંથી આપણી સનાતન પરંપરા. અને પછી સત્યને કસોટી હોય, જેની ફોર્મ ફટકેલી હોય એને સૂલે ચડવું પડે, બાકી આવળ અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. ગુલાબમાં ગુલાબના ફૂલ હોય એને તવાવવું પડે, હે, બાકી આવળના ફૂલને કોઈ દી તાવીને અત્તર ન બનાવવાનું હોય. એમ એને કસટ આવ્યું નરસિંહ મહેતાની જેમ, એને વાયમાં નાખવામાં આવ્યા, ત્યાંથી ભગવાને મહાદેવે બચાવી લીધા. એના ઉપર ઘણું કરવામાં આવ્યું, બચાવી લીધા, જેલમાં નાખ્યા, ત્યાંથી હામા મળે કોઈ નીકળે તો કે અહીંયા દાના બાપા તો હાલ્યા આવતા હતા. અને સાહેબ તોપને મોઢે જ્યારે બાંધવા ગયા ને તેથી કીધું કે રેવા દ્યો, મારો ભોળિયો નાથ ગામત્રે નથી વયો ગયો, અને સાહેબ તોપમાં તોપ ફોડવામાં આવે ને ગોળો પાછળથી નીકળે, તોપની પાછળથી અવળી બાજુ ગોળો નીકળે. અને દાના બાપાએ મહાદેવનો જયકાર લગાડ્યો અને પછી કેવું પડ્યું કે તમે તમારું સત સાચું છે, અમારાથી જે કાંઈ થયું એ માફ કરજો. અને તેથી કહેશે ઇતિહાસ એમ કહેશે, મેં સાંભળ્યું છે કે જામનગરે મહારાજે એમને ખાવા માટે જમીન આપેલી આજ સુધી. પછી ગૌશાળામાં એમણે આપી, ગૌસરમાં પણ એ જમીન આપી, ગામ આપ્યું, એનું સન્માન કર્યું. એવા બાપાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ અને એ બાપાની કૃપા બધા ઉપર ઉતરતી રહે છે. અને એટલે આજનો આનંદ કેવો છે? ઠે ઠે બજ પ્રણમ છોર જય જય શરણાય સોર ઢે ઢે બજ પ્રણમ ઢોલ ઘે ઘે ગોદે ચુક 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 બજત જાજ ટુક ટુક મંજીર રાજ ટુક ટુક યુ પંગ ચંગવત ઉમંગ ડોલે કટકડા તગડતા પખાજ તગડતા થઈ થઈ સમાજ કડકડા કડકડા દુકટ દુકટ દંત રાતે હરિ હર નચ નેર નેર દિગ સત સુર બેર બેર ફર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે. આહા હવે હા સોનાલ સમાટા બાટા ખબર ગાટા ખડ ખડે. હા હાલાર હા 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 ધરિયા પર નાગ સુર નર પાયલ મે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાથી સાયર તેણ સમે. આયા હે એની હે એની વાલી દિલદારાની પગની મેદી પરથી જૂનો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબી, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ લાગ્યો લાગ્યો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ ડાયરાને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ યુવાનોને લાગ્યો કસુંબીનો રંગ. સત સનાતન ધર્મની લખા દાદા પૂંજીબાઈ માતની, ભારત માતની, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.